નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, નવા જુસ્સા સાથે રોકાણ કરો, નવા વર્ષની શરૂઆત કરે એટલા માટે આપણે વાત કરવાના છીએ આજે એક્સપર્ટના દમદાર એવા શેર વિશે જેમાં તમારો પોર્ટફોલિયો સારો એવો તેજીમાં રહી શકે છે અને આ શેર તમારા આવનારા સમયમાં તમને સારું કમાણી પણ કરાવી શકે છે. તો આ કયા શેર છે અને કયા એક્સપર્ટે આ શેર માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ આપ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરોમાં રોકાણનું વિચારી રહ્યા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેર વિશેની માહિતી તમારે મેળવી લેવી જોઈએ અને રોકાણનો નિર્ણય પણ તમારે જાતે જ લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલા 2025ની ટોપ પિક્સમાં Aurobindo Pharmaના શેરનો સમાવેશ થાય છે. રાજેશ સાતપુતે ફાર્મા સેક્ટરની આ કંપનીના શેરમાં રોકાણની સલાહ આપી છે. તેમનું કહેવું છે કે 1250 રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદી કરવી જોઈએ આ શેરમાં અને 2025માં આ શેર 1500 રૂપિયા સુધી જઈ શકે છે. એટલે કે રાજેશ સતપુતે Aurobindo Pharmaના શેરમાં ખરીદીની સલાહ આપી છે. 1250 રૂપિયાનો સ્ટોપ લોસ, 1500 રૂપિયાનો ટાર્ગેટ જણાવ્યો છે અને એક વર્ષ માટે આ શેરમાં રોકાણની સલાહ આપી છે. પછી મિત્રો, વાત કરીએ કે માનસ જયસ્વાલે 2025ની ટોપ પિક્સ તરીકે કોરોમંડલના શેરનું પસંદ કર્યો છે. તેમણે શેરમાં 1650 રૂપિયા સુધીનો સ્ટોપ લોસ રખવાની જરૂર રાખી ખરીદીની સલાહ આપી છે અને 2025માં આ શેર 2350 રૂપિયા સુધી જઈ શકે છે. એટલે કે કોરોમંડલના શેરમાં માનસ જયસ્વાલે 2025માં 1650 રૂપિયાનો સ્ટોપ લોસ રાખી 2500 ને 2350 રૂપિયાના ટાર્ગેટ માટે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો, વાત કરીએ સોલાર ઇન્ડસ્ટ્રીના શેર વિશે તો સોમિલ મહેતાએ 2025ની ટોપ પિક્સ તરીકે સોલાર ઇન્ડસ્ટ્રીના શેરને પસંદ કર્યો છે. 7888 રૂપિયાનો સ્ટોપ લોસ અને 2025માં આ શેર 15,000થી 16,000 રૂપિયા સુધી જઈ શકે છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. સોલાર ઇન્ડસ્ટ્રીનો શેર. પછી મિત્રો, શેર છે આદિત્ય બિરલા કેપિટલનો. સની અગ્રવાલે ટોપ પિક્સ તરીકે આદિત્ય બિરલા કેપિટલના શેરને પસંદ કર્યો છે. 178 રૂપિયાનો સ્ટોપ લોસ અને 280 રૂપિયાનો ટાર્ગેટ આ શેરમાં જણાવ્યો છે એક્સપર્ટે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એવા શેર વિશે જેમાં એક્સપર્ટે જણાવ્યું કે 2025ની અંદર આ શેર તમને સારી કમાણી કરાવી શકે છે. એક્સપર્ટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ બંને તમને સૂચવ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.